નમસ્કાર દર્શક મિત્રો, તમે જોડાયા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગુરુ પૂર્ણિમાની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. ગુરુ એટલે સાક્ષાત શિવ, ગુરુ એટલે સાક્ષાત બ્રહ્મા અને ગુરુ એટલે સાક્ષાત વિષ્ણુ. ગુરુ એટલે આત્માનો પરમાત્મા સાથે મિલન કરાવનાર સાક્ષાત બ્રહ્મતત્વ. જે ગુરુ પૂર્ણિમાના દિવસ નિમિત્તે સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગુરુએ શાસ્ત્રી સ્વામી શ્રી હરિવલ્લભદાસજીના આશીર્વાદ અને તેમણે દર્શાવેલા સતમાર્ગ ઉપર ચાલે, જ્યાં માત્ર શિક્ષક શિક્ષણ નહીં પરંતુ માતા પિતા અને વડીલો પણ ગુરુ સમાન છે એવા ભાવ બાળકોમાં ઉતારવામાં આવે તે સાથે આજે ગુરુ પૂર્ણિમાની ઉજવણી ત્યાં કરવામાં આવી હતી. ત્યારે એ પ્રસંગે ખાસ પ્રદીપભાઈ પાઘડી અને બિનલબેન બારરિયાના આ ખાસ ડાયરાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં લોકો મન મૂકીને આ જે મજા માણી હતી. વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ આચાર્ય અને ટ્રસ્ટીઓને પણ ખૂબ સારી રીતે તેની મજા માણી હતી. ત્યારે સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં જે કાર્યક્રમ યોજાયો હતો ત્યારે તેને લઈને ટ્રસ્ટી પ્રફુલભાઈ શું કહે છે, આવો સાંભળીએ.
જય સ્વામિનારાયણ. આજરોજ અમારી શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ નવસારીની અંદર ગુરુ પૂર્ણિમા નિમિત્તે અમે મહેમાન તરીકે બોલાવેલા પ્રદીપભાઈ પાઘડી, એમની સાથે સાથે નલબેન બાબરિયા, આ બંનેએ ખરેખર અર્થમાં અમે હૃદયપૂર્વક એક સ્વામિનારાયણ સંપ્રદાયની સંસ્થા છે અને અત્રે શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ પરિવાર વતી અમે હૃદયથી આભાર માનીએ કે આવા જ કાર્યક્રમ જો દરેક શાળાની અંદર થશે અને બાળકોની અંદર એક પાયામાંથી જ જો સંગીત સાથે સાહિત્ય અને કલાકારો, હાસ્ય કલાકારો સાથે લોકગીત દરેકને આવરી લે એ રીતે બંને વ્યક્તિઓએ ખૂબ જ હૃદયથી બાળકોને હસાવ્યા, કુદાવ્યા, મજા કરાવી અને એની સાથે સાથે એમને સંસ્કાર સાથેનું સિંચન થાય એ રીતેના લોકગીતો પણ સંભળાવી ને સરસ મજા કરી. તો બંને જણાનું અમારા શ્રી સ્વામિનારાયણ પરિવાર વતી, વાલીઓ વતી હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને ફરીવાર દરેક કોઈ પણ કાર્યક્રમ હોય તો દરેક સંસ્થાઓ આવી રીતના કાર્યક્રમ કરે એવી અમે લોકજાગૃત માટે અપીલ કરીએ છીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.
તો જે ડાયરા માટે જે હાસ્ય કલાકાર આવ્યા હતા એવા પ્રદીપભાઈ પાઘડી શું કહે છે, આવો સાંભળીએ.
નમસ્કાર, હું છું પ્રદીપ પાઘડી, હાસ્ય કલાકાર. અને આજે અમે સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ નવસારી એની અંદર આવ્યા ગેસ્ટ તરીકે, ત્યારે સ્ટાફ અને અમારે પ્રફુલભાઈ સાથે હિરેન સર, એમણે ખૂબ અને સાથ અને સહકાર અમને આપ્યો છે.
સાથે આજ જે પ્રોગ્રામ કર્યો એની અંદર છોકરાઓએ, સ્ટુડન્ટોએ ખૂબ મજા માણી છે અને ખરેખર આ એક સ્કૂલ એવી અમને જોવા મળી પહેલી જે ધર્મને સાથે લઈને ચાલે છે અને સંસ્કૃતિને સાથે લઈને ચાલે છે. ત્યારે આજ લોક સાહિત્યની વાતો, હાસ્યની વાતો અને સાથે સંગીતની આનંદ અમે મનાવ્યો છે. અને આ સ્કૂલની અંદર ખરેખર સ્ટાફ પણ ખૂબ સારો છે અને અમારે ખૂબ સરસ આ મેનેજમેન્ટ છે. અમારે પ્રફુલ્લ સાહેબ, જેમણે ખૂબ અને સાથ અને સહકાર આપ્યો છે અને કોમળ સ્વભાવ, પહેલી એવી સ્કૂલ કે જ્યાં આવું સરસ મજાનું સંસ્કૃતિને લઈ અને આવું સરસ મજાનું આયોજન થયું.
તો ગાયિકા એવા બિનલબેન બાબરિયા જે ખાસ પધાર્યા હતા, તેઓ ડાયરો તેમજ ગરબાની રમઝટ જમાવી હતી અને તેમાં વિદ્યાર્થીઓ મન મૂકીને નાચ્યા હતા. ત્યારે તેઓ પણ શું કહે છે બિનલબેન બાબરિયા, આવો સાંભળીએ.
નમસ્કાર મિત્રો, હું લોકગાયક બિનલ બાબરિયા. આજે મને ખૂબ જ હૃદયના ભાવપૂર્વક આનંદ થાય છે કે સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ નવસારીમાં અમારો સરસ મજાનો ગીતોનો એવો ડાયરો યોજાયો હતો, એવી સરસ મજાની ઇવેન્ટ યોજવામાં આવી હતી. એટલે પ્રફુલભાઈ અને હિરેનભાઈનો ખૂબ જ સારો એવો સાથ સહકાર રહ્યો. તો આજે મારો પહેલો એવો ડાયરો હતો કે જે મેં સ્કૂલમાં કર્યો. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે પ્રફુલભાઈ, જે કે ધર્મને સાથે લઈને ચાલવા વાળા માણસ છે, સ્વામિનારાયણ ભગવાનના ભક્ત એવા, એણે ખૂબ જ હૃદયના ભાવથી અહીંયાના વિદ્યાર્થીઓને ખૂબ સારી એવી શિખામણ મળે એવી જ રીતે ઘણા ધર્મના કામ કરે છે. તેમજ અહીંયા આવીને અમે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે સરસ મજાના ગુરુજીને લગતા ભજનો ગાયા, તેમજ ઘણી સ્ટુડન્ટોને આનંદ કરાવ્યો. મારી સાથે પ્રદીપભાઈ પાઘડી પણ હતા, તો એમણે હાસ્ય રસ પીરસ્યો, તો ખરેખર ખૂબ જ આનંદ થયો. અને આવીને આવી બધી શાળાઓ જ્યારે અલગ અલગ કાર્યક્રમો કરતી હોય છે તો આ પ્રકારના પણ કાર્યક્રમો કરે, જેથી નાના નાના ભૂલકાઓને આનંદ કરવાનો પણ એક મોકો મળે. જય શ્રી કૃષ્ણ.
ગુરુ પૂર્ણિમા બાદ આજ રોજ શાળામાં બીજા પણ કાર્યક્રમનું આયોજન કરવામાં હતું, જેમાં ટેમ્પલ કપ ક્રાફ્ટ તેમજ ટેમ્પલ ડીશ આર્ટ જેવા અનેક વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા અને જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. વિવિધ મોડેલો બનાવવામાં આવ્યા હતા અને અનેક કાર્યક્રમો જે યોજવામાં આવ્યા હતા તેમાં વિદ્યાર્થીઓ પણ પાર્ટિસિપેટ કરી અને તેઓએ ડીશ ઓર અને કપ આર્ટ જેવી વિવિધ કાર્ય એક્ટિવિટી પણ કરવામાં આવી હતી. તમામ બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓને બહાર લાવવા માટેનો એક અનોખો કાર્યક્રમ તેમના દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રસંગે શાળાના આચાર્ય હિરેનભાઈ ઉપાધ્યાય શું કહે છે, આવો સાંભળીએ.
Jai Swaminarayan. My name is Hiren Upadhyay. I am the principal of the Sri Swaminarayan International School. आज अरुणा वीक का हमारा यह स्कूल के अंदर फोर्थ डे सेलिब्रेशन किया गया, जहां पर हमारे स्कूल के बारह सौ से ज्यादा स्टूडेंट ने पार्ट लिया और इसी पार्ट के साथ हमने क्लास वाइज अलग अलग एक्टिविटी रखी, जिसमें फर्स्ट और सेकंड के छोटे छोटे बच्चों ने वहां पर आगे बढ़कर पेपर कप क्राफ्ट, जैसे कि आपको यहाँ छोटा सा एग्जांपल मैं दे देता हूं, इस तरह से छोटे छोटे बच्चों ने ये उनके हाथों से बनाया है। उसके बाद मैं बात करूं थर्ड और फोर्थ के लिए तो पेपर डिश आर्ट, तो ये छोटे से थर्ड और फोर्थ क्लास के बच्चों ने इस तरह से पेपर के डिश के ऊपर अलग अलग पेंटिंग के थ्रू आउट में ये नेचर की है, एनिमल की, बर्ड की, इंसेक्ट की, उन सब ने यहाँ पर से पेपर डिश के ऊपर अपना काम करके बताया। और मैं बात करूं फिफ्थ और सिक्स के बच्चों ने, तो उन्होंने इन छोटे छोटे क्राफ्ट पेपर से और डिश से वहां पर से प्लेइंग वर्किंग मॉडल बनाए। और उन, उन सबको जब मैं देखने गया तो मैं खुद सरप्राइज था कि उन बच्चों ने एक छोटे छोटे इन, इन पेज के थ्रू आउट में एक स्प्रिंग भी बनाई है, जिनसे वो रियल लग रहा है, वर्किंग मॉडल दिख रहा है वहां पर से। तो इन सबको देख के हम यहाँ पर जितने भी हम जितने भी टीचर्स थे, हम सब भी आपस में सरप्राइज हुए कि इस बच्चों के अंदर कितनी सारी हिडन टैलेंट है और कहीं ना कहीं हम इस एक्टिविटी के थ्रू आउट में उनको बाहर ला रहे हैं। उस इतना ही नहीं, सेवन से लगाकर टेन तक में हमने वॉल हैंगिंग किस तरह से किया जाता है वो सिखाया, पेपर के ऊपर डिश पर अलग अलग आर्ट बताए और इलेवेंथ और ट्वेल्थ के लिए paper plate competition, paper plate competition के अंदर बच्चों ने इस तरह से, जैसे कि एक छोटी सी डिश पर हमारे भगवान को यहाँ पर से उन्होंने बनाया है और उनके अंदर ये क्रिएटिव देख के हमें भी लगता है कि हम ऐसी एक्टिविटी को करके हमारे नवसारी के अंदर हमारी स्कूल का नाम बहुत आगे तक, और ये देखते हुए हमारे बच्चों के अंदर इन संस्कारों के साथ अगर इसी तरह से एक्टिविटी की जाएगी तो एक दिन हमारा स्वामीनारायण का स्कूल का नाम इस नवसारी में ही नहीं पूरे देश के अंदर आगे बढ़ाएंगे। अस्तु, धन्यवाद, thank you.
ત્યારે સ્વામિનારાયણ સ્કૂલ દ્વારા અનેક કાર્યક્રમો થકી જે અરુણા વ્રત તેમજ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.